જીવનમાં એવું કેટલી વાર થતું હશે ને કે આપણે જે પ્લાન્સ કર્યા છે એ પ્લાન્સ પ્રમાણે કંઈ થતું જ નથી અને આ કારણે આપણે નિરાશ થઈ જઈએ છે. ન્યૂઝમાં જોતા રહીએ છીએ કે લેન્ડસ્લાઇડિંગ થઈ ગયું, ટ્રેન એક્સિડન્ટ થઈ ગયું, ટેરરિસ્ટ અટેક થઈ ગયા અને આવા બધા હાદસામાં કેટલાય લોકો પોતાનો જીવ પણ ગુમાવે છે. પણ કેટલાક લોકો એવા હોય છે કે જેની પાસે ટ્રેનની ટિકિટ તો હતી, પણ તે ટ્રેનમાં ચડી જ ન શક્યા. કોઈની ફ્લાઇટ છૂટી ગઈ, કંઈક ને કંઈક કારણસર ટ્રીપ કેન્સલ થઈ ગઈ. અને આવી જ સત્ય ઘટના પર જ્યારે એક મૂવી બનવાની હતી ત્યારે કેટલાક લોકોને શોધવામાં આવ્યા કે જેમની ટ્રીપ બુક હતી પણ ટ્રીપ કોઈક કારણસર જોઈન ન કરી શક્યા. ઘણીવાર સાંભળ્યું હશે ને કે જે પણ થાય તે સારા માટે, પણ ક્યારેક એવું પણ બને છે કે જે ન થાય તે પણ સારા માટે હોય છે. આવા લોકોને ઇન્ટરવ્યુમાં પૂછવામાં આવ્યું કે તમે તે ટ્રીપ જોઈન કેમ ન કરી શક્યા? બધાની વાર્તા અલગ અલગ હતી. કોઈના છોકરાએ નીકળવા ટાઈમે જ કપડા પર ચા ઢોળી નાખી, ચેન્જ કરવું પડ્યું અને નીચે આવીને જ્યારે રિક્ષા ગોતી, રિક્ષા ન મળી, મોડું થઈ ગયું અને ટ્રેન છૂટી ગઈ. કોઈનું તો ચપ્પલ તૂટી ગયું અને સંધાવા રોકાણા ત્યાં ટ્રેન છૂટી ગઈ. કોઈને તાવ આવી ગયો, ફ્લાઇટ કેન્સલ કરવી પડી. કોઈ ભૂલમાં બીજી જ ગાડીમાં ચડી ગયા અને પછી ખબર પડી કે ઓહો, આ તો ભૂલ થઈ ગઈ. સરવાળે ટ્રેન છૂટી ગઈ, મોડું થઈ ગયું, પણ આ કારણે જીવ બચી ગયો. તો થયું ને, જે ન થાય તે પણ સારા માટે. એટલે જ છૂટી ગયેલી ગાડી, નાની મોટી બીમારી અને મોડા પડવું ક્યારેક જરૂરી છે અને આ માટે ઈશ્વરને ધન્યવાદ કહેવું જરૂરી છે. છૂટા પડેલા દોસ્ત, એકલતાના પડઘા, અધૂરો પ્રેમ, નાની મોટી જરૂરત માટે ઈશ્વરને ધન્યવાદ કહેવું જરૂરી છે. બેફિકરીથી થયેલી ભૂલ, ઊંધી પડેલી બાજી, દિલ દુખાવનારી હાર, કિસ્મતના પ્રહાર અને આના માટે પણ ઈશ્વરને ધન્યવાદ કહેવું જરૂરી છે, કેમ કે બધી હાર કોઈક વાર મોટી જીતની તૈયારી હોઈ શકે છે. નાની મોટી બીમારી કોઈ મોટી બીમારીને દૂર કરી રહી હોય છે. તો મોડા પડવું, બીમાર પડવું અને નિષ્ફળતા, શું ખબર આ તમારી રખેવાળી હોય? અને એટલે જ છૂટી ગયેલી ગાડી, નાની મોટી બીમારી, અંધકાર, મોડા પડવું, આ બધું જ જીવનમાં જરૂરી છે અને એટલે જ ઈશ્વરને ધન્યવાદ કરવું જરૂરી છે.
તો જીવનમાં જે છૂટી જાય છે અને ખૂબ વલખા માર્યા પછી પણ મળતું નથી કે મળવામાં મોડું થાય છે, તો તેનો પણ એક અર્થ હોય છે. તે કદાચ તમારું ભવિષ્ય બદલવા માટે હોઈ શકે છે, તમારા જીવનમાં નવા રસ્તા ખોલવા માટે હોઈ શકે છે. અને એટલે જ ઈશ્વરને હૃદયપૂર્વક ધન્યવાદ કરવો જરૂરી છે. કદાચ તે હજી કંઈક તમારા માટે સારું વિચારે છે. અને જો આ વાતે તમારી અંદર કોઈ લાગણીને જગાવી હોય તો તે લાગણીને એક અવાજ આપો. લાઈક કરો, શેર કરો અને લાઈફ વેવ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવી જ વાર્તાઓ લઈને ફરીથી આવીશ તમારા દિલ સુધી પહોંચવા માટે.